Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામમાં એક વિચિત્ર અકસ્માત સર્જાયો. સત્તાધારથી મહુવા તરફ જતી અલ્ટિકા કારના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો અને એ બાદ અકસ્માત સર્જાયો. પુલના ડિવાઈડર પર લગાવેલી લોખંડની જૂની મહાકાય ઈંગલ કારમાં આગળથી પાછળ સુધી આર પાર નીકળી ગઈ. જો કે સદનસીબે કારમાં સવાર પાંચેય લોકોનો આબાદ બચાવ થયો હતો. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો અને વાહન ચાલકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ કારમાં ફસાયેલા તમામ મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. કોઈને પણ નાની મોટી ઈજા થઈ નહોતી, જોકે કારને ભારે નુકસાન થયું છે. આગળથી પાછળ સુધી લોખંડનો પોલ આરપાર નીકળી જવાને કારણે કાર બંને બાજુથી ક્ષતિગ્રસ્ત થઈ છે. આ અકસ્માતમાં કોઈ જાનહાનિ ન થવાને કારણે રાહતનો શ્વાસ લીધો હતો. અમરેલી જિલ્લામાં અવારનવાર નાના મોટા અકસ્માતની ઘટનાઓ બનતી રહે છે, પરંતુ આ પ્રકારનો વિચિત્ર અકસ્માત પ્રથમ વખત જોવા મળ્યો છે. Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.